હેલો દોસ્તો, કેમ છો તમે બધા? તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. આજનો અમારો બ્લોગ છે જુનાગઢ ગીરનો. તો આજે અમે ડુંગરો ચડવાના ચાલુ કરવાના છીએ. અત્યારે વાગ્યા છે, હું તમને ટાઈમ કહી દઉં, કેટલા વાગે? સાત, હા, પોણા નવ થયા છે. તો અત્યારે અમે ડુંગરો ચડીએ છીએ એવી રીતે. તો અહીંયાથી અમે નીકળીએ, તમને આગળ બતાવશું, તમે બ્લોકમાં બના રહેજો. તો અમે નીકળ્યા છીએ રૂમથી બહાર. અહીંયા અમે રૂમ રાખ્યો હતો હોટલમાં. હા હા, મારી પાસે જ છે. આ તાળું લગાવ્યું. વિપુલભાઈ વાળા, સંજય વાઘેલા, લાલ લાલો સરદારા, હાય કરજો, હાય.
અરે રોટી ગાય.
આ કાનો વાઘેલા છે.
અને આમાં એવું છે, બધા રહી ગયા ને અમે વાયા રહી ગયા છે, એટલે પછી વાત કરશું.
હા, ચાલો, અત્યારે આપણે લેટ થઈ ગયા છીએ અને થોડાક જલ્દી જલ્દી આપણે નીચે ઉતરી અને ફટાફટ જઈએ. આપણે બહાર આવી ગયા છીએ. આ હોટલમાં રોકાણા હતા. નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છીએ બહાર. આપણે છે ગાડી આવે એટલે અમે બેસીને જશું.
આવી ગયા ગાડી.
અહીંયાથી સમજી લો તે સાતસો આઠસો મીટર જેવું છે, એટલા માટે અહીંયાથી ગાડી લઈને જશું અમે. અમે આવી ગયા છે રોપવે પાસે. અહીંયા જો પાછળ જોઈ શકો છો તમે,
બોલતા રે, જોર સાંભળાય.
આ બધા ભાઈબંધો છે. આ લિફ્ટમાં જવાના છે. અરે પણ ક્યાં હાથ તો તું. આ લિફ્ટમાં જવાના છે ઉપર.
પડી જાય. હા, એટલે આમ કરી નાખ ને આ ઘટ જાય.
એ બરોબર.
હાલો હાલો.
અરે વડિયાર શરબત પી લે દાદા
હા, કેટલા પગથિયા થયા ભાઈબંધ? અહીંયા કેટલા પગથિયા થયા? હે, તેવીસો.
Twenty three thousand.
નીચેથી આવો તો ત્રેવીસો પગથિયા ઉપર અહીંયા એક ભાઈબંધ છે નાનો એવો, એ સેવા કરે છે, શરબત પીવડાવે છે બધાને સેવામાં.
બે બે ગ્લાસ પી ચુક્યા છે.
અમે બધા બબે ગ્લાસ પીધા છે. એવી રીતે કોઈ એવું ફરજિયાત નથી. હા,
બેઠા.
એ તો હર જગ હરેક જગ્યાએ મળશે.
યુટ્યુબર છે, કઈ channel?
Parmar Vishal, Parmar Vishal G J four.
G J four G J
હા, એ બગદાણા
Bagdana ની આ બાજુ અલંગ.
અલંગ. ઓકે,
હા ભાઈ,
ભલે, હાલો, thank you.
હા ચાલો, વાઘેલા સંજયભાઈ નીકળી ચુક્યા છે સૌથી આગળ.
ક્યાં ક્યાં?
દોડતે ચુકે હમ જા રહે ભાઈ આને કા.
શ્રી રામચંદ્ર ભગવાન.
અહીંયા રામ, સીતા અને લક્ષ્મણ. હમ હા, આમાં
રામ લખન જાનકી વિપુલ વાળા.
વિપુલ વાળા. હા, જો બાપભાઈ, આમ લીપું જો તમે. હા, જો બાપભાઈ, તમને દેખાય છે.
છે.
પચીસ, ત્રણ ચડાવવાના ને ત્રણ ઉતારવાના.
હા, શું કરો છો? ક્યાં ગયો? પાણી ભરવા ક્યાં ગયો? હેઠે છે બધું પાણી. પાણી પીવા ગયો. કુવામાં ક્યાં? હેઠે છે બધું. હાલો.
ગિરનાર પર્વત ઓ સામે દેખાય એ અંબાજી ધામ છે, ગિરનાર પર્વતની ઉપર.
જય ગિરનારી.
ઓય, આ ભાણા બધા ભેગો લાગે. આવડો આ આમ નજીક આવડો.
હા લે, આ આ પાવ્યો.
ઓય, આ સીન યાદગાર રહેવો જોઈએ.
ઓય લાલા.